વડગામ તાલુકાના કમાલપુર પ્રાથમિક શાળા ખાતે શિક્ષક શ્રી અમૃતજી ઠાકોરનો વય નિવૃત્ત વિદાય સમારંભ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ શ્રી સંજયભાઈ દવેના અધ્યક્ષસ્થાને યોજાયેલ, જેમાં તાલુકા શિક્ષણાધિકારી શ્રી ભરતભાઈ ચૌધરી તેમજ બીટ કેળવણી નિરીક્ષક નિલેશભાઈ પ્રજાપતિ, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ કનકસી બારડ તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ ઉપપ્રમુખ જતીનભાઈ જે પટેલ, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ વડગામ ઉપપ્રમુખ ભરતભાઈ પી પટેલ, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ મહામંત્રી ગણેશભાઈ પુરબિયા તેમજ તાલુકા ભાજપ ઉપપ્રમુખ લક્ષ્મણભાઈ ગુર્જર તેમજ ઘોડિયા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી તેમજ અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરેલ, જેમાં કમાલપુર પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા પ્રાર્થના ગીત અને સ્વાગત ગીત રજૂ કરેલ. જ્યારે કમાલપુર પ્રાથમિક શાળા ખાતે ફરજ બજાવતા અમૃતજી વેલાજી ઠાકોર વયનિવૃત્ત થતા કમાલપુર પ્રાથમિક શાળા ખાતે વયનિવૃત્ત સત્કાર સમારોહ યોજાયો, જેમાં કમાલપુર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી તેમજ શાળા પરિવાર અને કમાલપુર ગ્રામજનો દ્વારા વયનિવૃત્ત શિક્ષક શ્રી અમૃતજી ઠાકોરને શ્રીફળ, સાકર અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા. જેમાં કમાલપુર પ્રાથમિક શાળા ખાતેથી વયનિવૃત્ત શિક્ષક શ્રી અમૃતજી ઠાકોરનું જીવન સુખમય, તંદુરસ્ત રહેની સાથે કમાલપુર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી હરેશભાઈ ભાટિયા તેમજ શાળા પરિવાર અને ગ્રામજનો અને આવેલ મહાનુભાવો દ્વારા શુભકામના પાઠવી હતી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.